અને નદી નાળામાં કે ડિલિવરી બાય હોય તો લઈ જવાનો અને સંસારમાં લઈ જવાનો ઘણી તકલીફ પડે છે પંચાયતમાં અને તાલુકા પંચાયતમાં કલેક્ટર સુધી રજૂઆત કરેલી છે પણ નળ સુધી ઘર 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 પહોંચાડ્યા પણ પાણીની સુવિધા આજ સુધી નથી દેશ આઝાદ થયો ત્યાં સુધીને આજ સુધી અમારે અહીંયા ગામમાં કોઈ આજ અમારું પંચાયત તકત કોઈ અલગ પડ્યું નથી એ ત્રણ રસ્તા અમારા બન્યા નથી આજ સુધી જે બોરનાળા થી સ્કૂલમાં ભણવા છોકરા આવે છે તે ખાખલ ખાખલદેરાથી માડીને આવે છે નદી નાળામાં સાત વોગા અને આડી અવળે ગમે તે પુલ કરીને તેર જેટલા વોગા થાય છે અરવલ્લી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના અનેક ગામડાઓ આજે પણ પાયાની સુવિધાઓથી વંચિત હોવાના પોકારો સંભળાઈ રહ્યા છે ભુલોડા તાલુકાના બોરનાલા ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસના કામો ન થતા હોવાના આક્ષેપો સાથે સરકાર અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે ગામમાં જલસે ન છતાં પીવાના પાણીની સમસ્યા સ્મશાન જવાનો રસ્તો અને સ્મશાન ખંડેર હાલતમાં આંગણવાડી કેન્દ્ર પણ કંડમ હાલતમાં રોડ રસ્તાઓ અને આરોગ્યની પણ સગવડનો અભાવ ગામમાં મોબાઈલ નેટવર્ક ઉપલબ્ધ ન હોવાના કારણે ગામના લોકો રાશન માટેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન અને બાળકોને શિક્ષણ માટે પડતી નો સામનો કરી રહ્યા છે બુંડાલા વિસ્તાર રાજસ્થાન બોર્ડરની નજીક આવેલો હોય સરકાર દ્વારા બોર્ડર વિલેજની ગ્રાન્ટ ફાળવેલું હોવા છતાં ગ્રાન્ટ ક્યાં ગઈ ગ્રામજનોએ બોરનાળા ગ્રામ પંચાયતની અલગ થાળવા માંગ કરેલ હોવા છતાં તંત્ર ધ્યાન ન લેતા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી મારું નામ ખરાડી બધાભાઈ કોદરજી છે હું બોરનાળાનો રહેવાસી છું અને મારા ગામમાં એમ કે વર્ષોથી આ રસ્તાઓની સુવિધા કે બોરનાળાથી સણ સુધી રસ્તો એમ કે આજ સુધી થયેલ નથી અને નદી નાળામાં એમ કે ડિલિવરી બોય હોય તો લઈ જવાનું અને સમસાનમાં લઈ જવાનું ઘણી તકલીફ પડે છે અને આ ટાવરની સુવિધા નથી પછી કે જે દવાખાનાની સુવિધા નથી અને શાળામાં ભણતા બાળકોને અવાર જવામાં બહુ તકલીફ પડે છે નદી નાળામાં આવી જાય છે રસ્તામાં તો એમને એમ કે નદી નાળા કે બનેલા નથી એટલે એમ કે એ સુવિધા એમ કે બાળકો કઈ રીતે શાળામાં જઈ શકે એટલે બસની સુવિધા નથી આવી રીતે અમારા ગામમાં એમ કે રસ્તાઓની એમ કે પાકા રસ્તાઓની સુવિધા નથી આટલા આ રસ્તાઓથી અમે વંચિત છીએ અને સરકાર શ્રી અમારે આ રસ્તા તૈયાર કરે અને અમારા ગામમાં એમ કે દવાખાનું છે ટાવર છે અને જે પાકા રસ્તાની જે માગણીઓ છે તે બાલવાડીઓને મકાનો નથી તો એ તૈયાર કરે એવી અમારી માગણી છે અગાઉ અમારે એમ કે પંચાયતમાં અને તાલુકા પંચાયતમાં કલેક્ટર સુધી રજૂઆત કરેલી છે પણ અત્યાર સુધી કોઈ એમને કાર્યવાહી થયેલ નથી કે સરપંચ બી અત્યારે અમારી વાત કોઈ ધ્યાનમાં લીધી નથી આનું નામ ડામોર અજીતકુમાર અળખાજી છે સાહેબ કે આજ સુધી અમારા ગામની અંદર પાણીની સુવિધા નથી જ્યારે આ સરકારની જે સ્કીમ નાખી કે નાણાં પેલા આપણા નળ સુધી ઘર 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 પહોંચાડ્યા પણ પાણીની સુવિધા આજ સુધી નથી અને પ્લસ બીજું શું છે કે અમારે એક આજથી દેશ આઝાદ થયો ત્યાં સુધીને આજ સુધી અમારે અહીંયા ગામમાં કોઈ આજ અમારું પંચાયત તકત કોઈ અલગ પડ્યું નથી એક તો અમારી પેલી પંચાયતની માગણી છે અને એક આ રસ્તાની અને એક આરોગ્યની દવાખાનાની રજૂઆત કરવાની છે અમે અને આ એક શમશાનની અમારે બહુ અકડ પડે છે અને મૂળ વાત શમશાન જવા માટે અમારો આજ સુધી કોઈ રસ્તો બનાવેલો નથી અને જે અધિકારી આવે છે થઈ જશે આટલું સલાહ કરી અને જાય છે પણ આજ સુધી કોઈને ધ્યાનમાં લીધું નથી મારું નામ આંબલિયા રાહુલભાઈ જીવાભાઈ છે હું બોરનાળા ગામનો રહેવાસી છું અને બિલોડા તાલુકો અમારો લાગે છે જિલ્લો અરોલી લાગે છે અહીંયાથી અમારે જે બાબત હતી ગ્રામ પંચાયતની ગ્રામ પંચાયત વિશે અમારે બહુ માગણી કરેલી છે ધુળેટા અને બોરનાળાની જે ગ્રામ પંચાયત કરવાની હતી એમાં ઓડ પંચાયતમાંથી અલગ પાડવાની છે એના બાબતે પછી રસ્તાની વાત કરીએ તો બોરનાળાથી લઈને બુદ્રાસણને લગતો રસ્તો પછી બોરનાળાથી લઈને જાંબુનાળ થઈને બુદ્રાસણ જતો રસ્તો એના પછી બોરનાળાથી સ્ટેશનથી સળિયાટનો રસ્તો એ ત્રણ રસ્તા અમારા બન્યા નથી આજ સુધી જે બોરનાળાથી સ્કૂલમાં ભણવા છોકરા આવે છે તે ખાખલદરાથી માડીને આવે છે નદી નાળામાં સાત વોગા અને આડી અવળી ગમે તે પૂલ કરીને તેર જેટલા ભોગા થાય છે ને અહીંયાથી બોરનાળા સ્ટેશનથી સો મીટર જ ખાલી રસ્તો ડામરવાળો દેખાય છે કોઈ બી કોઈ બી અધિકારી અહીંયા આવે છે એ કોઈ કામ કરી આપતા નથી ને જે અમારા સરપંચ સાહેબ સિંહ નથી આવતા પછી એના પછી બરાંડા સાહેબ કહો ધારાસભ્ય સાહેબ કહો કે આજ સુધી પાંચ વર્ષ થવા આવ્યા આ સુધી અમારે અહીંયા પગ મૂક્યો નથી નહીં પહેલાં અહીંયા બહાના બનાવે છે અહીંયા પેટીઓ મૂકીએ છીએ આવું કામકાજ કરીશું ગામમાં અલગ ઓફિસ કરીશું સરપંચ સાહેબ કે સરપંચ સાહેબની ઓફિસ કરીશું આજ સુધી અમે કોઈ દેખાતું નહીં બોર્ડર વિલેજની ગ્રાન્ટ ટ્રાઈબલ પટ્ટીની ગ્રાન્ટ જે અમારે બોર્ડર વિલેજ લાગે છે અત્યારે ગ્રાન્ટ મંજૂર થઈ હતી વાત સાંભળી છે અત્યારે લગભગ આઝાદી પહેલાંની વાત છે ત્યારે અમારો જન્મ નતો અમે ખબર નથી પણ અમારા બાપ દાદાના દાદા ગુજરી ગયા છે તે આ વિશેનું અમે થોડી ઘણી તક આપો થેન્ક યુ